ગુજરાતમાં આગામી ચોવીસ કલાક અતિ ભારે કહેવાઈ રહ્યા છે અને જે ડીપ ડિપ્રેશન છે તે વધુ સક્રિય બન્યું છે. આગાહીકાર પરેશ ગોસ્વામી સામે આવ્યા છે અને તેમણે અતિ ભારે આગાહી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદે તાંડવ સર્જ્યું છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. આ યાતના વડોદરાવાસીઓ, મોરબીના લોકો, જામનગરના લોકો સહિત અનેક ઠેકાણેના લોકો ભોગવી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યું છે, રોડ રસ્તા પણ બંધ થઈ ગયા છે, તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યના જે મંત્રી છે તે પણ આ સ્થળો પર દોડી ગયા છે અને વહીવટી તંત્રની કામગીરીનું તે નિરીક્ષણ કરી રહ્યા છે. તેના વચ્ચે આગાહીકાર પરેશ ગોસ્વામીએ ફરી એક વખત અતિ ભારે ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે.
બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવ્યું હતું, જે ગુજરાત ઉપર આવી અને વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું અને એ ડીપ ડિપ્રેશનને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયા છે. મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાયા છે, તો અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ પણ આપણે જોવા મળ્યા છે. હવે આ જે સિસ્ટમ છે આપણી ઉપરથી અત્યારે પસાર થઈ રહી છે, જેની આજની તારીખની વાત કરવા જઈએ તો આજે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયાર વાગ્યા સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે કચ્છ અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારો ઉપર સ્થિર છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો હોય છે એ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી રહ્યો છે, જેને કારણે હજુ પણ આવનારા અડતાલીસ કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જેની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ અત્યારે આમ જોવા જઈએ તો ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને હવે આવનારા અડતાલીસ કલાક સુધી આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થઈ જશે. આગળ વધવા માટે યોગ્ય હવામાન નથી મળતું એટલે આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર રહેશે, જેને કારણે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જેવા વિસ્તારોની અંદર હજુ પણ આવનારા અડતાલીસ કલાક એટલે કે ત્રીસ તારીખે સવાર સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જે બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતના પણ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમને એક બે સેન્ટરમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારા અડતાલીસ કલાક દરમિયાન છે. એ સિવાયના જે બીજા વિસ્તારો હોય, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય અથવા તો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતના હોય, એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદો છે એ આવનારા બે દિવસ સુધી એટલે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે બે દિવસ સુધી નોંધાતા રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ અત્યારે પશ્ચિમ તરફ ખસી રહી છે, જેને કારણે હવે જે વધારે વરસાદોની શક્યતાઓ છે એ પશ્ચિમ છેડા ઉપર એટલે કે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે તે વિસ્તારો ઉપર હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના બીજા વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં ઘટાડો આવશે. પણ એકંદરે જોવા જઈએ તો હજુ પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને સૌરાષ્ટ્રના જે બીજા વિસ્તારો છે તેમાં તો હજુ પણ બે દિવસ સુધી મધ્યમથી સારા વરસાદો નોંધાશે. પણ ખાસ કરીને હજુ આવતીકાલે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખે સવાર સુધી આ સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેવાની છે, જેને કારણે પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છ જેવા વિસ્તારોએ હજુ પણ સાવચેત રહેવાની જરૂર છે. ત્યાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. ત્રીસ તારીખથી યોગ્ય હવામાન મળશે એટલે આ સિસ્ટમ પાકિસ્તાન ઉપર થઈ અને અરબ સાગર તરફ આગળ વધી જશે અને એ પછી ત્રીસ તારીખથી રાજ્યભરને આ સિસ્ટમમાંથી મુક્તિ મળશે અને વરસાદો છે એ પછી થંભી જશે અને ફરીથી આપણે ખુલ્લો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થવાની છે, એટલે આપણે હજુ પણ અડતાલીસ કલાક રાજ્યને આનો વરસાદ છે એ મળી શકે છે. જોકે આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે નબળી પડી રહી છે. જે ગઈકાલે ડીપ ડિપ્રેશન હતી એ આજે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને આવનારા બે દિવસ સુધી આ સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેશે, એટલે ડિપ્રેશન છે એ પણ નબળું પડીને well mark low pressure, low pressure અને જ્યારે પણ અરબી સમુદ્રમાં ત્રીસ તારીખે આગળ વધશે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં એ આગળ વધશે. એટલે ત્રીસ તારીખે આ ઘણી બધી સિસ્ટમ છે એ નબળી પડી જશે અને એ પછી નબળી પડી અને અરબ સાગરમાં ખૂબ આગળ વધી જશે. એટલે ખાસ આ પ્રકારના વરસાદો હજુ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેથી કરીને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોએ હજુ પણ સાવધાન રહેવાની જરૂર છે.
જે પ્રકારે પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ડીપ ડિપ્રેશન ફરી એક વખત સક્રિય થયું છે અને આગામી ચોવીસ કલાકમાં એવા કેટલાય જિલ્લા છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે. આ વરસાદે જે પ્રકારે તાંડવ સર્જ્યું છે તેને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી છે અને ગુજરાતમાં જે પૂરની સ્થિતિ ઉદ્ભવી છે તેને લઈને તેમણે માહિતી મેળવી છે. આ પ્રકારના સમાચાર જો આપણે પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.